નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખંભાળિયા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત ktpl season ઓક્શન આધારિત ખંભાળિયા તાલુકાના હરીપર ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ખંભાળિયા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત તાલુકા કક્ષા ક્રિકેટ ટુર્નામેન્ટ 2023 યોજાયું. તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ જગદીશભાઈ ડેર, મહામંત્રી હિતેશભાઈ કરમુર અને ઉપપ્રમુખ દેવસીભાઈ કરમુરની આગેવાની હેઠળ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. તાલુકામાંથી કુલ 8 ટીમોએ ભાગ લીધો હતો. સમગ્ર ટુર્નામેન્ટ ઓક્શન આધારિત યોજવામાં આવી હતી. ફાઇનલ વિજેતા ટીમ વિરલ બગડાઈની આઝાદ ઇલેવન રહી અને રનર્સઅપ ટીમ દિનેશ વરુની ભગતસિંહ ઇલેવન રહી હતી. ટુર્નામેન્ટમાં man of the series Dinesh Varu, best batsman Dinesh Varu, best bowler Chandresh Rathod બન્યા અને ફાઇનલ મેચમાં મેન ઓફ the match Viral Bagdai બન્યા હતા. આ ટુર્નામેન્ટમાં જિલ્લા પંચાયત સદસ્ય એભાભાઈ કરમુર, આહિર અગ્રણી મેરામણભાઈ ભાટુ, પૂર્વ તાલુકા પ્રમુખ જીવાભાઈ કનારા, તાલુકા પંચાયત સદસ્ય ઘેલુભા જાડેજા, દેવભૂમિ દ્વારકા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મેરામણભાઈ ગોરિયા, જિલ્લા સંઘ ઉપપ્રમુખ પરેશભાઈ ચાવડા, બીઆરસી પીએસઆઈ રાણા એચ ટાટ પ્રમુખ રામભાઈ ચાવડા, મુકેશભાઈ જોશી, શત્રુઘ્નભાઈ ગોજિયા, સુમાદ ગોજિયા વગેરે મહાનુભાવોએ હાજરી આપી હતી. અહીં પધારેલા આમંત્રિત મહેમાનો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા, જામખંભાળિયા.
રોજ જામખંભાળિયા તાલુકાના હરીપર ગામે તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં શ્રી જગદીશભાઈ ડેર છે, એ આપણે માહિતી આપશું. જગદીશભાઈ, શું કહેશો, આજે હરીપર મુકામે તાલુકા શિક્ષક સંઘ દ્વારા આપણે જે ક્રિકેટ મેચનું આયોજન કર્યું હતું તે વિશે આપ શું કહેશો?
તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ ખંભાળિયા વતી સિઝન 4નું આ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આશરે આઠેક ટીમોએ ભાગ લીધેલો અને અંદાજિત 104 જેવા ખેલાડીઓએ પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હતું. ખૂબ આયોજન સરસ અને રાજકીય અગ્રણીઓનો પણ અહીંયા ખૂબ જ સારા સમયમાં હાજરી આપી. એવા અગ્રણી શ્રી મેરણભાઈ, રાજકીય તેમજ સામાજિક અગ્રણી શ્રી મેરણભાઈ ભાટુ હાજરી આપી હતી. તેમજ સામાજિક અને રાજકીય અગ્રણી શ્રી એભાભાઈ કરમુરે પણ એમની હાજરી આપી હતી. સામાજિક અગ્રણી શ્રી જીવાભાઈ અને રાજકીય આગેવાનભાઈ એમની પણ હાજરી હતી. તેમજ સ્પોન્સર શ્રી તરફથી વેદાંતા ગ્રુપ હાજર રહ્યું હતું, શિવમ ગ્રુપ હાજર રહ્યું હતું, તેમજ અન્ય સ્પોન્સરશ્રીઓ પણ અહીંયા હાજર રહ્યા હતા. એમની હાજરીમાં જ સરસ મજાનું આયોજન થયું હતું. અમારા જિલ્લાના પ્રમુખ શ્રી મેરણભાઈ ગોરિયાની પણ સતત હાજરી રહી છે. એમના માર્ગદર્શન નીચે ખંભાળિયાની એક ઉત્સાહી ટીમ અને ખેલદિલીપૂર્વક આખો ખેલ રમવામાં આવ્યો હતો. સુંદર આયોજન બદલ અમે આભારી છીએ તમામ ટીમ, તમામ ખેલાડીઓ તેમજ આ રાજકીય આગેવાનો, સ્પોન્સરશ્રીઓ અને ટીમે સરસ મજાની મહેનત કરી છે, એમના ખૂબ ખૂબ આભારી છે.
કરંગિયા,
ઓકે.
અહીં વિજેતા ટીમના કેપ્ટન છે, આપણે તે કેપ્ટન સાથે પણ વાતચીત કરશું. શું કહેશો, આજે આપણે મેચ જીતા એ વિશે આપ શું કહેશો?
અમારી ખંભાળિયા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત 2 દિવસ ટુર્નામેન્ટમાં કુલ 8 ટીમોએ ભાગ લીધો હતો અને સેમી ફાઇનલમાં અમારી ટીમ આઝાદ ઇલેવન વિજેતા થઈ હતી અને અમારી ટીમ દ્વારા ખૂબ જ સારું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટીમના બધા જ સભ્યોનો હું બગડાઈ વિરલ કેપ્ટન તરીકે ખૂબ જ આભાર માનું છું.
Thank you. જામ ખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર.